Bhachau બોધ વિસ્તારમાં ગેરકાનૂની લીલી ઝંડીનું છેદન કરતા હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. દર મહિને વન વિભાગના નામે લોકો દ્વારા ઉઘરાણી થતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમજ મીઠી જાળીના વૃક્ષ કપાતા માલધારીઓમાં રોષ જોવા મળ્યો હતો. આ ઉપરાંત વારંવાર કુહાડીથી લાકડા કપાતા હોવાના લોકો દ્વારા આક્ષેપો કરાયા છે, જેના કારણે ઉનાળામાં છાંયો નથી. આ બાબતે કચ્છના વહીવટીતંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આ પડતર જગ્યા બધી કાઢી મૂકી. બધા ખે બધા બધા પડતર જગ્યા બધી કાઢી નાખી. ઊંચામાં ઊંચા માણસ હતા બધા લઈ ગયા. અમારે માલધારીને ક્યાં જવું? અમારે આ ઝીણા છોકરા પાસે આ બધો ક્યાં લઈને જવું?
મારું નામ છે અમીર બચ્ચુ જત, ગામ ઓન, તાલુકો Bhachau. અને અત્યારે જે આ જે મીઠી ઝાડી છે, બે ફોર્મ કોવાડી ધારિયાથી કાપ કૂટી રહ્યા છે, તો એના માટે અમે એવી માંગ ઉઠી છે બધા માલધારીઓની કે આ બંધ થવું જોઈએ. ક્યાં શિયાળો આવે તો અમારા માટે ઓથો નથી માલ બેસાડવા માટે, ઉનાળો આવે તો છાંયો નથી. અને આ વારંવાર કોવાડી ધારિયાથી આ જે લાકડા કાપવાનો ધંધો ચાલુ છે, બે ફોર્મ ધંધો અહીંયાનું અત્યારે આડેધડ ચાલુ રાખી રહ્યા છે. તેમજ મીઠી ઝાડીનું જે પીલુડીના ઝાડ છે, કેળો છે, પછી ખીજડો છે, દેશી બાવળ છે, એવા ઘણા નાના મોટા ઝાડવાનું, મીઠા ઝાડવાનું નીકળવાનું ચાલુ છે. અમારી માંગ ઉઠી છે બધા માલધારીઓની કે આ બંધ થવું જોઈએ. તો અલગ અલગ કંપનીઓમાં જે જેને સારો ભાવ મળતો હોય ત્યાં આ બધું વેચાણ કરે છે. કઈ જગ્યા કરે, કઈ જગ્યા નથી કરતા, પણ કંપનીઓમાં ભરતી કરે છે આ લાકડા બારવાનું. આ બંધ થવું જોઈએ. બીજા જે આ ગાય, ભેંસ, ઘેટો, બકરો બધો છાંયે આપણે બેસાડવાનું, ઓથે આપણે બેસાડવાનું. અત્યારે ક્યાં પણ Bhachau તાલુકા હોંદ ગામમાં, Bhachau તાલુકાના હોંદ ગામમાં પણ ક્યાં અમને એવો મોટો ઝાડવો નથી. ઓછામાં ઓછો તો વધીમાં વધી દસ વર્ષ તો થઈ જ ગયા છે. કેમ કે ક્યાં કોઈ મોટો ઝાડવા મારા હિસાબથી મારી ગણતરીમાં કોઈ ઝાડવો જ નથી વધ્યો. આવી રીતે અત્યારે હાલ આપણે જોઈએ છીએ, આવી રીતે બે ફોર્મ કાપવાનું ચાલુ છે.